ભારતીય સેનાએ મા ભારતીને તથા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે ભારતીય સૈનિકોના અભૂતપૂર્વ પરાક્રમને બિરદાવવા ગાંધીનગરવાસીઓ આવતીકાલે વિજય યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવાના છે. ત્યારે તૈયારીઓને આખરી ઓપ આપવાના આશય સાથે બ્રીફિંગ અને વોક થ્રુ યોજી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી. આ પ્રસંગે કલેક્ટર ગાંધીનગર મેહુલ દવેએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ અદ્ભુત શૌર્યના દર્શન કરાવ્યા છે અને પહલગામ આતંકી હુમલાનો વટભેર બદલો લીધો છે. વડાપ્રધાનશ્રીએ દેશને આપેલું વચન ભારતીય સેનાએ શૌર્ય અને વીરતા સાથે પૂર્ણ કર્યું છે અને આ ભવ્ય સફળતા પછી પ્રધાનમંત્રી જ્યારે પ્રથમ વખત ગાંધીનગર જિલ્લાના મહેમાન બની રહ્યા હોય ત્યારે તેમને આવકારવા જરા પણ કચાશ ન રહે અને આ ક્ષણ આવનાર તમામ મહેમાનો સહિત નગરજનો માટે પણ જીવનભરની યાદગાર ક્ષણ બની રહે તેવો પ્રયત્ન સૌ સાથે મળીને કરવા અનુરોધ કર્યો હતો. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે સ્વયંભૂ આ વિજય સરઘસમાં જોડાવાની સૌની ઈચ્છાને સગવડ આપવી એ જ જિલ્લા વહીવટી તંત્રની ખરી જવાબદારી છે.